નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા સહકારી સંઘની વર્ચસ્વની લડાઈમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના વિરુદ્ધમાં જઈને સહકારી અગ્રણીઓએ પોતાની પસંદગીના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરી હતી. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પ્રથાને પડકારતી આ ચૂંટણીમાં ખાસ કરીને વાત કરીએ તો બહુમતીના આધાર પર વિરોધી જૂથની વિજય થઈ છે. ગત 19 સપ્ટેમ્બરે વડોદરા જિલ્લા સહકારી સંઘ ખાતે વિજેતા ઉમેદવારોની હાજરીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાનાર હતી. જોકે ચૂંટણી અધિકારી હાજર ન હોવાને કારણે જે તે સમયે પ્રક્રિયા મુલતવી કરવામાં આવી. મુલતવી થયેલી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી આજરોજ રાવપુરા સ્થિત જિલ્લા સહકારી સંઘની કચેરી ખાતે યોજાઈ, જેમાં ચૂંટાયેલા 19 સભ્યો હાજર રહ્યા હતા. ચૂંટણી અધિકારી તરીકે પ્રાંત અધિકારી વી કે સાંબડની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા થઈ, જ્યાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી દ્વારા લાવવામાં આવેલું મેન્ડેટ ખોલવામાં આવ્યું, જે મેન્ડેટમાં પ્રમુખ તરીકે મુકેશ પટેલ અને ઉપપ્રમુખ તરીકે ચંદ્રકાંત પટેલનું નામ ખુલ્યું હતું. સંસ્થાના બોર્ડરૂમમાં ચાલી રહેલી પ્રક્રિયા દરમિયાન ભાજપના મેન્ડેટના વિરુદ્ધમાં જ સહકારી અગ્રણીઓએ બળવો કર્યો, જેમાં પ્રવીણ પટેલ તેમજ ઉપપ્રમુખ માટે કૌશિક પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી. બે હોદ્દા માટે બે ઉમેદવારોની ઉમેદવારી રજૂ થતાં ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં 19 બોર્ડ મેમ્બરોએ મતદાન કર્યું. ભાજપના મેન્ડેટ દ્વારા જાહેર કરાયેલા નામોમાં પ્રમુખ પદ માટે મુકેશ પટેલને 6 મત મળ્યા, જ્યારે 35 વર્ષથી પ્રમુખનો હોદ્દો ભોગવનાર પ્રવીણ પટેલને 13 મત મળતા તેઓને પ્રમુખ પદના વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. બીજી તરફ ઉપપ્રમુખની ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર ચંદ્રકાંત પટેલને 6 મત મળ્યા, જ્યારે પ્રતિસ્પર્ધી બળવાખોર ઉમેદવાર કૌશિક પટેલને 13 મત મળતા ઉપપ્રમુખ પદે કૌશિકભાઈ પટેલને વિજેતા જાહેર કરવામાં આવ્યા. સંસ્થાના માનદ મંત્રી, સહમંત્રી અને Gujarat રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ એમ 3 હોદ્દા માટે ભાજપના મેન્ડેટ સિવાયની અન્ય કોઈ ઉમેદવારી ન આવતા સંસ્થાના માનદ મંત્રી પદે નિરંજન પટેલ, માનદ સહમંત્રી પદે રીતેશ પટેલ તેમજ Gujarat રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલ પટેલને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવેલી સહકારી ક્ષેત્રની મેન્ડેટ પ્રક્રિયાના લીરે લીરા આ ચૂંટણીમાં ઉડ્યા. 35 વર્ષથી એક હથ્થું શાસન ચલાવતા પ્રવીણ પટેલ ફરી એકવાર 5 વર્ષ માટે સંસ્થાના પ્રમુખ પદે ચૂંટાયા હતા. ભાજપના સહકારી અગ્રણીઓના એડી ચોટીના જોર બાદ પણ સત્તા મેળવવામાં નિષ્ફળતા મળી. આ અંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલે નિરાશા વ્યક્ત કરી હતી.
ગત તારીખ 19મીએ જે ચૂંટણી થવાની હતી એ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે વહીવટી કારણોસર મુલતવી રાખી હતી. આજે ચોથીએ ફરીથી એ પ્રક્રિયા કરવામાં આવી અને આજે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, માનદ મંત્રી, સહમંત્રી અને Gujarat રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિની વરણી કરવામાં આવી છે. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે હું એટલે પ્રવીણભાઈ મણિભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે કૌશિકભાઈ મનહરભાઈ પટેલ, માનદ મંત્રી તરીકે નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, સહમંત્રી તરીકે રીતેશભાઈ સુરેશભાઈ પટેલ અને Gujarat રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલની વરણી કરવામાં આવેલી છે. અને બધું સુખરૂપે સારી રીતે અને વ્યવસ્થિત રીતે સંચાલન કરી ડેપ્યુટી કલેક્ટરે કર્યું છે, એ બદલ એમને પણ અભિનંદન આપું છું. આપ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, અહીંયા હાજર રહ્યા છે, આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન.
મતદાન યોજાયું, કોને કેટલા વોટ મળ્યા?
મતદાન યોજાઈ એમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે અમને બંનેને 13-13 મત મળ્યા છે અને સામે મુકેશભાઈ જસવંતભાઈ પટેલને 6 મત મળ્યા છે.
મેન્ડેટ આવ્યો?
મેન્ડેટ એમનો પાર્ટીની રીતે આવ્યો હશે એ અમને ખ્યાલ નથી.
એટલે આપ આ સહકારી ક્ષેત્રમાંથી હવે બીજેપી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું, તો અહીંયા કોંગ્રેસ અને ભાજપની ક્યાં ચૂંટણી યોજાઈ હતી?
કોંગ્રેસ ભાજપને, અમે બી ભાજપની વિચારધારા સાથે જોડાયેલા છે. અમે સહકારી પ્રવૃત્તિ સાથે વિશેષ જોડાયેલા છે. સક્રિય રાજકારણ કરતા અને સહકારી રાજકારણ સાથે અમે વિશેષ રીતે જોડાયેલા છે અને સહકારી પ્રવૃત્તિનો વ્યાપ વધે, પ્રવૃત્તિ વધુને વધુ લોકાભિમુખ, લોક ઉપયોગી, લોક કલ્યાણની બને અને સહકારી પ્રવૃત્તિ દ્વારા સામાજિક અને આર્થિક વિકાસ થાય એ ધ્યેયથી અમે કામ કરીએ છીએ. એટલે આમાં પક્ષાપક્ષીનો મારા માટે કોઈ સવાલ નથી. ગત તારીખ 19મીએ જે ચૂંટણી થવાની હતી એ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે વહીવટી કારણોસર મુલતવી રાખી હતી. આજે ચોથીએ ફરીથી એ પ્રક્રિયા કરવામાં આવી અને આજે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, માનદ મંત્રી, સહમંત્રી અને Gujarat રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિની વરણી કરવામાં આવી છે. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે હું એટલે પ્રવીણભાઈ મણિભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે કૌશિકભાઈ મનહરભાઈ પટેલ, માનદ મંત્રી તરીકે નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, સહમંત્રી તરીકે રીતેશભાઈ સુરેશભાઈ પટેલ અને Gujarat રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલની વરણી કરવામાં આવેલી છે. અને બધું સુખરૂપે સારી રીતે અને વ્યવસ્થિત રીતે સંચાલન કરી ડેપ્યુટી કલેક્ટરે કર્યું છે, એ બદલ એમને પણ અભિનંદન આપું છું. આપ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, અહીંયા હાજર રહ્યા છે, આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન.
મતદાન યોજાયું, કોને કેટલા વોટ મળે?
મતદાન યોજાઈ એમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે અમને બંનેને 13 13 મત મળ્યા છે અને સામે મુકેશભાઈ જસવંતભાઈ પટેલને 6 મત મળ્યા છે.
એટલે મેન્ડેટ આવ્યો?
મેન્ડેટ એમનો પાર્ટીની રીતે આવ્યો હશે એ અમને ખ્યાલ નથી.
એટલે આ સહકારી ક્ષેત્રમાં બી હવે બીજેપી દ્વારા મેન્ડેટ આપવામાં આવે છે, તો અહીંયા કોંગ્રેસને ભાજપની રીતે આ ચૂંટણી યોજાઈ હતી?
કોંગ્રેસ ભાજપને અમે બી ભાજપની વિચારધારા સાથે જ જોડાયેલા છે. અમે સહકારી પ્રવૃત્તિ સાથે વિશેષ જોડાયેલા છે. સક્રિય રાજકારણ કરતાં અને સહકારી રાજકારણ સાથે અમે વિશેષ રીતે જોડાયેલા છે અને સહકારી પ્રવૃત્તિનો વ્યાપ વધે, પ્રવૃત્તિ વધુને વધુ લોકાભિમુખ, લોક ઉપયોગી, લોક કલ્યાણની બને અને સહકારી પ્રવૃત્તિ દ્વારા સામાજિક અને આર્થિક વિકાસ થાય એ ધ્યેયથી અમે કામ કરીએ છીએ. એટલે આમાં પક્ષાપક્ષીનો મારા માટે કોઈ સવાલ નથી.
વડોદરા જિલ્લા સહકારી સંઘની આજે પ્રમુખ, ઉપપ્રમુખ, અન્ય ત્રણ હોદ્દાની ચૂંટણી હતી. એમાં ત્રણ હોદ્દાઓ બિનહરીફ તરીકે આજે જાહેર થયા છે અને પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી અમારે મેન્ડેટ પણ આવ્યા હતા. એમાં મેન્ડેટવાળાને 6-6 મત મળ્યા છે અને સામે ચાલુ પ્રમુખ તરીકે પ્રવીણભાઈ હોય એમને 13 13 મત મળ્યા હોય, ત્યારે ખરેખર પાર્ટીના ઉમેદવારો હાર્યા છે એ બદલ હું પ્રમુખ તરીકે જવાબદારી લઉં છું.